નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 4 ચાલો ચરણ ઉપાડોની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો પાઠ નંબર 4નું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 4 ધોરણ 7ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 4 ચાલો ચરણ ઉપાડો. સારા પાસા અને નરસા પાસાનું વર્ગીકરણ કરો અને લખો. તો અહીંયા તમને કૌંસમાં જે શબ્દ આપ્યો છે એના આધારે સારા પાસા નરસા પાસા લખવાના છે. સારા પાસામાં વીરતા, સાહસ, ધૈર્ય, જોમ, જુસ્સો, પરાક્રમ, બહાદુરી, નિડરતા. નરસા પાસામાં આળસ, કાયર, ડરપોક, કમજોર, ઢીલાસ, બેદરકાર, નિષ્ક્રિય અને બેજવાબદાર. ત્યાર પછી પ્રશ્ન 2, ઉદાહરણ મુજબ કાવ્યના આધારે નીચેના ભાવવાળા શબ્દો સામે કોષમાંથી સાચો શબ્દ પસંદ કરીને લખો. શું છોડવું તો રંગારંગ, શું લેવું તો ભેખ, શું ઝીલવું તો પડકાર, શું પડવું તો ચરણ. ત્યાર પછી પ્રશ્ન 3, વાક્યમાં આપેલા ગુણો તમારા વર્ગ કે શાળાના જે બાળકોમાં હોય તેનું નામ લખી ખાલી જગ્યામાં લખો. પૃથ્વી મિત્રને મદદ કરે છે, ધર્મ તેના માતા પિતાને વંદન કરે છે, ધ્યેય મોબાઈલમાં વધુ પડતી ગેમ રમતો નથી, નેત્રા રોજ લેસન કરીને શાળામાં આવે છે, વિરાજ અનાજનો બગાડ કરતો નથી, વૈભવ બજારનો ચટપટો અને તીખો તળેલો નાસ્તો કરતો નથી, નયન પાણીનો બગાડ કરતો નથી, મિત શાળામાં રોજ સમયસર આવે છે. ત્યાર પછી પ્રશ્ન 4, આપેલા શબ્દનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. અમારે ત્યાં ઠેર ઠેર આવી દુકાનો જોવા મળે છે. તો અહીંયા ગરમા ગરમ, મને ગરમા ગરમ ભજીયા ખૂબ ભાવે. ધીરે ધીરે, આજે વરસાદ ધીરે ધીરે આવે છે. ઉપરા ઉપરી, લોકો મેળામાં ઉપરા ઉપરી આવવા લાગ્યા. ગામે ગામ, ગામે ગામના લોકો મહેનત કરીને જીવે છે. રાતોરાત, ક્યારેક રસ્તાઓ રાતોરાત બની જાય છે. ત્યાર પછી કાવ્યને આધારે રાઈટ કે રોંગ એટલે કે ખરું કે ખોટું નિશાની કરો. તો પેલું ખોટું, સોરી પેલું સાચું, બીજું ખોટું, ત્રીજું ખોટું, ચોથું ખોટું, પાંચમું ખોટું અને છઠ્ઠું ખોટું. એટલે એક જ વાક્ય છે સાચું છે પેલું, બાકી તમામ વાક્ય છે ખોટા થશે.
ત્યાર પછી આપેલા ફકરામાંથી રવાનુકારી શબ્દ શોધીને ખાલી જગ્યામાં લખો. તો ખડખડ, છપછપ, બરાબર, દળ દળ, ઝટ ઝટ, ગટ ગટ, ઢમ ઢમ, ટન ટન, ધડક ધડક, આ રીતના તમારે લખવાના છે. ત્યાર પછી અહીંયા ઘમર ઘમર અને ખટખટ, આ રીતના રવાનુકારી શબ્દ લખ્યા છે. ત્યાર પછી પ્રશ્ન 7, આપેલા પ્રશ્નના જવાબ લખો. આ કૂચ ગીતમાં તમને કઈ પંક્તિ ગમી, શા માટે? મને અડીખમ હિમાલયની જેમ સહેજ પણ વિચલિત થયા વગર ચાલો પંક્તિ ખૂબ ગમી, કારણ કે આ પંક્તિ હિમાલય જેવી અડીખમતાની પ્રેરણા આપે છે અને સતત આગળ વધતા રહેવાની શક્તિ આપે છે. બીજું, ભીડેલા દ્વારે ઉઘાડો એટલે કવિ કયા દ્વાર ઉઘાડવાનું કહે છે? અહીં ભીડેલા દ્વારનો અર્થ થાય છે આપણા મનમાં હૃદયના દ્વાર. કવિ કહે છે કે આપણે આપણા અંદરના દ્વાર ખોલી હિંમત, એકતા અને સદભાવનાથી દેશ માટે આગળ વધવું જોઈએ. ત્યાર પછી ત્રીજું, કવિએ ટેક માટે કયો શબ્દ વાપર્યો, કેમ? કવિએ હિમાચલના સમી અવિચલ શબ્દ ટેક માટે વાપર્યો, કારણ કે હિમાલય એક અવિચલ પર્વત છે જે હંમેશા સ્થિર રહે છે. કવિ લોકોને તેવી જ અડગતા અને ધીરજ ધારણ કરવા કહે છે. કાવ્યને અંતે કવિ શો નિર્ધાર કરે છે? કાવ્યના અંતે કવિ નિર્ધાર કરે છે કે દરેક બુલંદ ગર્જના સાથે વાઘસિંહની ત્રાળો એટલે જ જુસ્સા સાથે પડકાર ઝીલી લક્ષ્ય સિદ્ધ માટે પહોંચવું જોઈએ. દેશ સેવા માટે તમે શું શું કરી શકો? હું શિસ્ત પાલન, સ્વચ્છતા, શિક્ષણ, વૃક્ષારોપણ અને જરૂરિયાતમંદોની મદદ કરીને દેશ સેવા કરી શકું. ત્યાર પછી આપેલા ચિત્રનું વર્ણન કરો. તો જો તમને સરસ મજાનું એક ચિત્ર આપ્યું છે, પક્ષી ઝાડ ઉપર બેઠું છે, સૂર્ય, પછી ઘર, નદી કાંઠો, બરાબર, બતક, આ રીતનું ચિત્રનું વર્ણન કરવાનું છે. ચિત્રમાં એક સુંદર ગ્રામ્ય દ્રશ્ય દેખાય છે. ચિત્રની ડાબી બાજુ એક મોટું વૃક્ષ છે જેમાં ફળો લાગેલા છે અને એક પોપટ તેની ડાળી પર બેઠો છે. તળાવમાં એક હંસ તરતો જોવા મળે છે. પાણી પર કમળના પત્તા તરતા દેખાય છે. તળાવની પેલી પાર સુંદર લીલું મેદાન છે. ત્યાંથી આગળ બે ઘરો છે. ઘરોની પાછળ જોતા વૃક્ષો દેખાય છે. આકાશમાં સૂરજ ઉગતો દેખાય છે અને કેટલાક પક્ષીઓ ઉડી રહ્યા છે. આ ચિત્રથી શાંતિપૂર્ણ અને કુદરતી વાતાવરણની અનુભૂતિ થાય છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય ગુજરાતીના પાઠ નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.